ભાવનગરની જિલ્લા જેલમાંથી 10 મોબાઈલ ઝડપાવાની ઘટના બની છે. જિલ્લાની જે જેલ આવેલી છે તેમાં પ્રશાસનની બેદરકારી. અમદાવાદની ઝડતી સ્કોડે કરેલી ચેકિંગ દરમિયાન બે કેદીઓ પાસેથી મોબાઈલ મળી આવ્યા છે, જ્યારે જેલમાં સંતાડેલા 8 મોબાઈલ પણ જપ્ત કરવામાં આવ્યા છે. કાચા કામના આરોપી આદિલ મલેક અને સાલમ મિયા સૈયદ પાસેથી મોબાઈલ મળી આવ્યા. ઉપરાંત જેલના ટોયલેટમાં પણ ફેંકી દેવાયેલા 4 મોબાઈલ મળ્યા છે. તો ગટરની કુંડી, બાથરૂમની પાળી ઉપરથી, અલગ અલગ જગ્યાઓ પરથી જે મોબાઈલો મળી આવ્યા છે. કુલ 10 જેટલા મોબાઈલો જપ્ત કરવામાં આવ્યા છે. અમદાવાદની ઝડતી સ્કોડે કરેલી ચેકિંગ દરમિયાન બે કેદીઓ પાસેથી મોબાઈલ મળી આવ્યા છે, જ્યારે જેલમાં સંતાડેલા 8 મોબાઈલ પણ જપ્ત કરવામાં આવ્યા છે. કાચા કામના આરોપી આદિલ મલેક અને સાલમ મિયા સૈયદ પાસેથી મોબાઈલ મળી આવ્યા. ઉપરાંત જેલના ટોયલેટમાં પણ ફેંકી દેવાયેલા 4 મોબાઈલ મળ્યા છે. તો ગટરની કુંડી, બાથરૂમની પાળી ઉપરથી, અલગ અલગ જગ્યાઓ પરથી જે મોબાઈલો મળી આવ્યા છે. કુલ 10 જેટલા મોબાઈલો જપ્ત કરવામાં આવ્યા છે.